Hello and welcome to eLearn Gurukul. તો લાસ્ટ વિડીયોમાં આપણે understanding of need and basic guidelines and content process of value and ethics વિશે જોયું હતું. મીન્સ કે આપણે લાસ્ટ વિડીયોમાં પ્રોફેશનલ ઇથિક્સ વિશે જોયું હતું, મીન્સ કે આઈ એન્ડ બોડી વિશે જોયું હતું, જે બેઝિક રિક્વાયરમેન્ટ હતું, basic requirement for a fulfilment of human aspiration વિશે જોયું હતું, જેની અંદર રાઇટ અન્ડરસ્ટેન્ડિંગ હતું કે રિલેશનશિપ વિશે હતું કે ફિઝિકલ ફેસિલિટીઝ હતી એ વિશે આપણે જોયું હતું. ત્યાર પછી presently as we look around the find most people in the two category, two કેટેગરીઝમાં A divide હતું, એસવીડીડી એન્ડ એસએસડીડી. ત્યાર પછી where do we stand today, એટલે કે એ જે ટુડેઝની જે આપણે જે સ્ટ્રેસ લેવલની, મીન્સ કે જે લેવલ હોય છે એ વિશે જોયું હતું. જેમ કે at the level of individual level વિશે આપણે કોઈ બી પ્રોબ્લેમ્સ હોય છે એ જોયું હતું. પછી ફેમિલી લેવલ વિશે, કે ફેમિલી લેવલમાં જે પ્રોબ્લેમ્સ આવતા હોય છે, ત્યાર પછી સોસાયટી લેવલના જે પ્રોબ્લેમ્સ આવતા હોય છે અને નેચરલ લેવલના જે બી પ્રોબ્લેમ્સ આવતા હોય છે એ આપણે જોયું હતું કે understanding the human being as the coexistence of the sentient self and the material body, એટલે કે સેલ્ફ અને બોડી વિશે જોયું હતું કે સેલ્ફ એટલે કે આપણે પોતે અને બોડી એટલે કે આપણી જે જરૂરિયાતો જે છે તે બોડીની જરૂરિયાતો, ફોર એક્ઝામ્પલ ખાવાની છે, પછી ફૂડ છે, પછી બીજી મીન્સ કે જે બી એ જે રિક્વાયરમેન્ટ હોય છે એને આપણે બોડીમાં એઝ અ કન્સિડર કરવામાં આવી છે. અને સેલ્ફ એટલે કે જે આપણી ખુશી છે, રિસ્પેક્ટ છે, ટ્રસ્ટ છે, તેને કહેવાય છે સેલ્ફ. અને understanding the body as an instrument of I, એટલે કે આઈ અને બોડી, આઈ એમ એટલે કે અને બોડી મીન્સ કે my body is, બરાબર. ત્યાર પછી છે અન્ડરસ્ટેન્ડિંગ my self, બરાબર, અન્ડરસ્ટેન્ડિંગ my self, બરાબર. ત્યાર પછી છે ડિઝાયર, ઇમેજિન, પછી એનાલાઇઝિંગ છે, સિલેક્ટિંગ, ટેસ્ટિંગ છે અને જે બી આપણે એક્ટિવિટીઝ કરીએ છીએ એ આવે છે એક્ટિવિટીઝની અંદર અને પાવર આવે છે એની અંદર કે જેમાં આવે છે ડિઝાયર છે, થોટ છે, તમારી એક્સપેક્ટેશન્સ જે છે એ બધી પાવરમાં આવે છે.
ત્યાર પછી આવે છે how are the activities in related, કે જે બી તમે એક્ટિવિટીઝ કરો છો, પાવર અને એક્ટિવિટી, કે પાવરમાં શું આવશે કે તમારી ઈચ્છા, વિચારો અને એક્સપેક્ટેશન્સ જે હોય છે તે. એક્ટિવિટીઝની અંદર શું આવે છે કે ઇમેજિન જે તમારું જે એનાલાઇઝ કરો છો, વિઝ્યુઅલાઇઝેશન કરો છો, સિલેક્ટિંગ કરો છો, ટેસ્ટિંગ કરો છો, તે તમારી એક્ટિવિટીઝ થઈ ગઈ. ત્યાર પછી understanding the value in human relationship. Understanding the value in human રિલેશનશીપની અંદર આવે છે જસ્ટિસ. જસ્ટિસ એટલે કે ન્યાય. ન્યાય વિશે બધાએ સાંભળ્યું જ હશે કે ન્યાય એટલે શું, કે કોઈ બી પરસ્પર ન્યાય મેળવવામાં આવે છે, કે કોઈ બી પ્રોબ્લેમ્સ હોય છે તેમાં પર્ટિક્યુલર એનું સોલ્યુશન હોય છે, કે કોઈને ન્યાય આપવામાં આવે છે. તો એમાં શું આવે છે કે justice is the recognition of values in relationship, their fulfillment, right evolution and ensuring a mutual happiness. એટલે કે જે બી પ્રોબ્લેમ્સ હોય છે એને ફૂલફિલમેન્ટ કરવા માટે અને એને રાઇટ સોલ્યુશન્સ આપવામાં આવે છે ન્યાયની અંદર, કે જેમાં મ્યુચ્યુઅલ હેપીનેસ, બંનેની ખુશીઓને જોવામાં આવે છે. Thus there are four elements of justice: recognitions of values, fulfillment, evolutions and mutual happiness ensure. એટલે કે જસ્ટિસની અંદર રેકોગ્નાઇઝેશન્સ ઓફ વેલ્યુઝ, ફૂલફિલમેન્ટ અને ઇવોલ્યુશન એન્ડ મ્યુચ્યુઅલ હેપીનેસને ધ્યાનમાં લેવામાં આવે છે. We want harmony at all levels of living. Harmony in the family is the building block for harmony in the society. એટલે કે જે બી ફેમિલી લેવલની જે બી બ્લોક હોય છે, હાર્મોની હોય છે સોસાયટી લેવલની, તેમાં શું હોય છે, એનું સોલ્યુશન્સ આપવામાં આવે છે. The level we want harmony, એટલે કે જે બી આપણે જોઈએ છીએ કે ફેમિલી લેવલના જે ફેમિલી અમુક ન્યાય ડિસાઇડ કરતા હોય છે, સોસાયટી ન્યાય અપાવે છે, તો એ બધા જે બી ન્યાય હોય છે એ બધા સોસાયટી લેવલ અને ફેમિલી લેવલના પણ હોય છે. Harmony in the society makes an undivided society, which is the desire of each one of us. એટલે કે જે બી harmony in the society, society લેવલની જે પ્રોબ્લેમ્સ હોય છે એની શું છે, એ makes an undivided society and which is the desire of each one of us. એટલે કે જે બી સોસાયટીના જે ન્યાય જે છે એ બધા એ ડિસાઇડ કરતા હોય છે.
Understanding the meaning of વિશ્વાસ, differentiating between intention and competence. એટલે કે જે બી વિશ્વાસ, આપણે કોઈ બી વિશ્વાસ, કોઈના પર વિશ્વાસ કરીએ છીએ, તે વિશ્વાસ પહેલાં તો આવે છે trust. To be assured that the other human being wants to make me happy and prosperous. એટલે કે ટ્રસ્ટ એટલે શું? કે આપણે કોઈના પર વિશ્વાસ કરીએ છીએ, કોઈ આપણા પર વિશ્વાસ કરે છે, એને કહેવામાં આવે છે ટ્રસ્ટ. May verify the following કે I want make myself happy. આપણે વેરીફાઈ પોતાની જાતે કરવાનું હોય છે કે હું શું મારી જાતને ખુશ રાખી શકું છું? I want to make the other happy. શું હું બીજા કોઈને હેપી, ખુશ રાખી શકું છું? The others want to make himself happy, herself happy. એટલે કે આપણે જે બી બીજા કોઈ બીજાને, કોઈ બીજા છે એ આપણને હેપી રાખી શકે, આપણે કોઈ બીજાનાથી હેપી રહી શકીએ છીએ. The other wants to make me happy. કોઈ અધર વ્યક્તિ જે છે એ કોઈ મને હેપી રાખવા માંગે છે. તો એ જે બી ક્વેશ્ચન્સ હોય છે, આપણા જાતને આપણે એને એનાલાઇઝ કરવું જોઈએ, વિચારવું જોઈએ, વેરીફાઈ કરવું જોઈએ. What is the answer? તેનો આન્સર શું હોય છે કે I am able to make myself happy. હું મારી જાતને ખુશ રાખવાનો પ્રયત્ન કરીશ. I am able to make myself happy. I am able to make the other always happy. એટલે કે હું બીજાને બી, અધર, બીજા વ્યક્તિને બી ખુશ રાખવાની કોશિશ કરીશ. The other is able to make himself always happy. એટલે કે બીજા જે વ્યક્તિ છે એ ઓલવેઝ તે મને હેપી રાખશે. The other is able to make me always happy. એટલે કે જે બી અધર જે છે, અધર પર્સન જે છે, એ ઓલવેઝ તે હેપી રાખશે. એટલે કે આમાં જે બી ખુશીની વાત આવે છે કે ટ્રસ્ટ એટલે કે શું? કે આપણે ટ્રસ્ટ કોઈના પર ક્યારે કરીએ છીએ? કે તે આપણને કોઈ ક્યારેક હેપી રાખી શકતા હોય, ખુશ રાખતા હોય, તો આપણે કોઈના પર ટ્રસ્ટ કરીએ છીએ. અથવા તો કોઈ આપણા પણ ટ્રસ્ટ ક્યારે કરે છે કે કોઈ આપણે કોઈને મીન્સ કે આપણે કોઈને હેપી કરતા હોય તો પણ તો લોકો આપણા પર ટ્રસ્ટ કરતા હોય છે. એ જે બી ટ્રસ્ટ હોય છે તે આપણા પર લોકો કરતા હોય છે, તો એને કહેવાય છે trust. The first four questions are related to our natural expectations. For example, intention, and the next four to our competence. To be assured that the intention of the other is always correct is trust. એટલે કે જે બી To be assured that the intention of the other is always the correct is trust. એટલે કે એવરી ટાઈમ જે અધર્સ જે વ્યક્તિ હોય છે એ આપણે એવરી ટાઈમ એને આપણે ટ્રસ્ટ અપાવવો પડે છે, તેને કહેવાય છે trust. We generally evaluate our self on the basis of our intention and other on the basis of their competence. If we have a trust on an intention, we have a feeling of being related to the other. We start helping the other to improve his competence if he does not have. એટલે કે we have a trust on intention, we have a trust on intention એટલે કે આપણે જે બી we have a trust on intention એટલે કે ઇફ આપણે જો આપણે કોઈને ટ્રસ્ટ કરતા હોઈએ છે અથવા તો આપણું કોઈ ઇન્ટેન્શન હોય છે કોઈના પર ટ્રસ્ટ કરવાનું, તો આપણે શું હોય છે, આપણે પહેલાં તો એની ફિલિંગ, આપણે we have a feeling of a being, પહેલાં તો એની ફિલિંગ હોવી જોઈએ એન્ડ રિલેટેડ ટુ અધર્સ, કે પર્ટિક્યુલર અધર્સ વિશે આપણામાં કોઈ ફિલિંગ હોવી જોઈએ. We start helping, પછી આપણે એને શું કરીએ છીએ, એને હેલ્પ કરીએ છીએ other to improve his competence if he does not have. એટલે કે અધર આપણે એને હેલ્પ કરવાનું સ્ટાર્ટ કરીએ છીએ અને ત્યાર પછી એની અમુક જરૂરિયાતોને પૂરી કરીએ છીએ, ઇમ્પ્રૂવ કરીએ છીએ કે આ કોમ્પિટન્સને, મીન્સ કે આપણે એની જરૂરિયાતોને પૂરી કરવા માટે આપણે ટ્રાય કરીએ છીએ. If he does not have, જો એની પાસે ન હોય તો આપણે એને હેલ્પ કરીએ છીએ, તો ત્યારથી શું હોય છે કે ટ્રસ્ટ વધી જાય છે. ત્યાર પછી આવે છે રિસ્પેક્ટ. પહેલાં તો trust, trust is most important. ત્યાર પછી આવે છે રિસ્પેક્ટ. રિસ્પેક્ટ એટલે કે શું કે આપણે કોઈના પર રિસ્પેક્ટ, કોઈને આપણે રિસ્પેક્ટ આપીએ અને કોઈ આપણને રિસ્પેક્ટ આપે. પેલું કહેવાય છે ને કે give respect and take respect, respect આપો અને રિસ્પેક્ટ મેળવો. તો એમાં ફર્સ્ટ સેકન્ડ આવે છે respect. Respect is a right evaluation. A need of I is that I should be evaluated as I am. I should evaluate others as they are. If don't do this, it is a disrespected. એટલે કે જો તમે કોઈને રિસ્પેક્ટ નથી આપતા તો કોઈ તમને બી કોઈ અધિકાર નથી કે તમને કોઈ રિસ્પેક્ટ આપે. Respect is equal to right evaluation. જો તમે રિસ્પેક્ટ આપશો કોઈને તો તમને રાઇટ ઇવોલ્યુશન મેળવી શકશો, રાઇટ ડિસિઝન્સ લઈ શકશો. ડિસરિસ્પેક્ટમાં is over evaluation, to evaluate more than what it is.
ઓવર ઇવોલ્યુશન એટલે કે evaluate more than what it is. Under evaluation, to evaluate less than what it is. Otherwise evaluation, to evaluate other than what it is, and the other is similar to me and difference could any be at the level of understanding. એટલે કે ડિસરિસ્પેક્ટમાં શું હોય છે? ઓવર ઇવોલ્યુશન હોય છે, અંડર ઇવોલ્યુશન હોય છે અને અધરવાઇઝ ઇવોલ્યુશન હોય છે. ઓવર ઇવોલ્યુશનમાં શું હોય છે? બહુ વધારે, more than what it is, કે જે તમારી એક્સપેક્ટેશન છે એના કરતાં પણ વધારે તમારી એ વધારે લેવલનું હોય છે, તો એને શું કહેવાય છે? More than what it is, તો એટલે કે over evaluation. Under evaluation means કે શું હોય છે કે લેસ ધેન, કે જેમાં તમારી ઓછી જરૂર, ઓછી રિસ્પેક્ટ હોતી હોય છે અને તેને કહેવાય છે less than what it is. ત્યાર પછી હોય છે otherwise evaluation, to evaluate other than what it is, કે જેથી તમને અધર ધેન, કે જેના બીજા કરતાં વધારે અથવા તો બીજા કરતાં ઓછી જે તમને રિસ્પેક્ટ મળતી હોય છે એને કહેવાય છે અધરવાઇઝ ઇવોલ્યુશન. ત્યાર પછી આવે છે અફેક્શન. અફેક્શન મીન્સ કે સ્નેહ. The feeling of acceptance of the other as one's relative, feeling of being related to the other. એટલે કે આપણે બીજા વ્યક્તિ વિશેની જે ફિલિંગ હોય છે, એ ફિલિંગ, સ્નેહ જે હોય છે, એને કહેવામાં આવે છે અફેક્શન. ત્યાર પછી આવે છે કેર, કે આપણે કોઈની કેર કરીએ છીએ, સંભાળ રાખીએ છીએ. The feeling of responsibility of nurturing the and protecting the body of a relative. એટલે કે આપણે જે બી રિલેટિવ્સ હોય છે, ફોર એક્ઝામ્પલ ફાધર છે, મધર છે, કોઈ ફેમિલી મેમ્બર છે અથવા તો કોઈ ફ્રેન્ડ્સ છે, કોઈ કલીગ્સ છે, તો એની આપણે કોઈ બી કેર કરીએ છીએ, એ આપણી એ કેરની ફિલિંગ્સ આપણામાં હોય છે અને આપણે એની હેલ્પ કરતા હોઈએ છીએ, એને કહેવાય છે કેર. ત્યાર પછી આવે છે ગાઈડન્સ. ગાઈડન્સ કે જેને આપણે કોઈને ગાઈડ કરતા હોઈએ છીએ, આપણા રિલેટિવ્સ છે, કલીગ્સ છે, ફ્રેન્ડ્સ છે, ફેમિલી મેમ્બર્સ છે, કે કોઈને બી આપણે ગાઈડ કરતા હોઈએ છીએ કોઈ બી વસ્તુ પર કે કોઈ બી સ્ટડી પર છે કે કોઈ બી વસ્તુ પર આપણે કોઈને ગાઈડ કરતા હોઈએ છીએ. The feeling of ensuring a right understanding and feeling in the eye of the relative.
તો ત્યારે શું હોય છે કે આપણામાં એઝ અ ફિલિંગ હોય છે કે આપણે કોઈને રાઈટ અન્ડરસ્ટેન્ડિંગ કરાવીએ, રાઈટ સાચા વિચારો આપણે આપીએ અને સાચું માર્ગદર્શન આપીએ અને સાચું ગાઈડ પ્રોવાઈડ કરીએ. ત્યાર પછી આવે છે રિવરન્સ, એટલે કે શ્રદ્ધા. The feelings of acceptance for excellence. Here excellence means understanding of the harmony and living in that harmony at all the levels. એટલે કે જે બી આપણી શ્રદ્ધા હોય છે, ઓલ the લેવલ્સની હોય છે, harmony at the all the levels હોય છે, જે ફેર એઝ અ સોસાયટી લેવલ હોય છે, એઝ અ નેચરલ લેવલ હોય છે, એઝ અ ફેમિલી લેવલ હોય છે, અથવા તો આઈ અથવા તો બોડી, કે જે આપણા ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર એ હોય છે, તે દરેક લેવલ પર આપણે એને એઝ અ વિઝ્યુલાઇઝ કરવું જોઈએ. ત્યાર પછી આવે છે ગ્લોરી, એટલે કે ગર્વ. કોઈને આપણા પર ગર્વ હોય છે અથવા તો કોઈને આપણા પર ગર્વ હોય છે અથવા તો આપણે કોઈના પર ગર્વ હોય છે, તો એ જે ગર્વ હોય છે, the feeling for someone who has made efforts of excellence. એટલે કે એવું એક ફિલિંગ હોય છે કે જેમાં કોઈના પર આપણે એક ફિલિંગ્સ આપણે દર્શાવતા હોઈએ છીએ કે જેને કોઈ એફર્ટ્સ મૂક્યું હોય કોઈ વસ્તુ પર અથવા તો કોઈ એક્સલન્સ પરફોર્મન્સ પ્રોવાઈડ કર્યું હોય. ફોર એક્ઝામ્પલ, તમે તમારા રિઝલ્ટમાં ફર્સ્ટ રેન્ક લાવો છો તો એ ગર્વ થયો, તમારા પેરેન્ટ્સને તમારા પર ગર્વ થયો, એ વન ટાઈપ્સ ઓફ ફિલિંગ થઈ, તો that is called as a ગર્વ, ગ્લોરી. ત્યાર પછી આવે છે ગ્રેટિટ્યુડ, એટલે કે ગ્રેટિટ્યુડ એટલે કે કૃતજ્ઞતા, એટલે કે the feeling of acceptance for those who have made effort for my excellence. એટલે કે તમારા કોઈ બી પરફોર્મન્સમાં એક્સલન્સ પરફોર્મન્સ મળ્યું છે તમને, એ ફિલિંગ્સ તમે દર્શાવી છે એક્સલન્ટ પરફોર્મન્સની, તેને કહેવાય છે ગ્રેટિટ્યુડ. ત્યાર પછી આવે છે લવ, પ્રેમ. The feeling of being related to all, to every unit in the existence, the entire existence. એટલે કે તમે જે ફિલિંગ હોય છે લવની, as a for example daughter છે, ફાધરને એઝ અ તેના સન પર હોય છે અથવા તો મધરને તેના ડોટર પર હોય છે, તે જે બી ફિલિંગ્સ હોય છે, જે લવ હોય છે, રિલેશનશીપ વાઇઝ જે લવ હોય છે, તે એવરી દરેક રિલેટેડ ટુ ઓલ, એટલે કે બધાને જ હોય છે, જે ફિલિંગ્સ જે હોય છે દરેકને હોય છે. ત્યાર પછી આવે છે understanding the harmony in the society level. એટલે કે જે બી સોસાયટી લેવલની જે હાર્મોની જે હોય છે તે જોઈએ તો harmony in the family is the building block for harmony in the society. એટલે કે જે બી ફેમિલીની અંદર જે હોય છે અને જે સોસાયટી લેવલની જે હાર્મોની હોય છે, તો harmony in the society leads to an undivided society, Undivided society when we feel related with each other, કે સોસાયટી લેવલની જે હાર્મની હોય છે એ લીડ્સ, એટલે કે આપણને અનડિવાઇડેડ સોસાયટી હોય છે કે જે આપણે સમજીએ છીએ, સોસાયટી લેવલની હાર્મોની જે છે આપણે સમજીએ છીએ અને આપણે એના પર ડિસિઝન્સ લેવાનું હોય છે. Identifications of a comprehensive human goal, એટલે કે જે આપણે ગોલ લેવાના હોય છે, આઈડેન્ટિફિકેશન્સ કરવાનું હોય છે હ્યુમન ગોલના વિશે. તો એમાં ફર્સ્ટ આવે છે રાઇટ અન્ડરસ્ટેન્ડિંગ, એટલે કે સૌથી પહેલાં આવે છે તમારે રાઇટ, સાચી સમજ હોવી જોઈએ. ત્યાર પછી આવે છે પ્રોસ્પેરિટી, એટલે કે પ્રોસ્પેરિટી હોવી જોઈએ, કે પ્રોસ્પેરિટી હોવી જોઈએ. અને ત્યાર પછી આવે છે ફિયર, ત્યાર પછી આવે છે ફિયરલેસનેસ, એટલે કે તમારો જે ટ્રસ્ટ હોય છે, ફિયરલેસ ટ્રસ્ટ, કે જે તમારે ડર્યા વગરનો જે ટ્રસ્ટ હોય છે સોસાયટી લેવલનું હોય છે. અને કો એક્સિડન્સમાં શું આવે છે કે જ્યાં એ ઇન નેચરલ હોય છે, કે જે તમારું વાતાવરણને હિસાબથી તમે જે પ્રોબ્લેમ્સને અન્ડરસ્ટેન્ડ કરતા હોય છો. હવે જે રાઇટ અન્ડરસ્ટેન્ડિંગ છે એ તમારા ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર આવે છે, કે જેટલા બી રાઇટ ડિસિઝન્સ લેવાના છે તમારે ખુદ તમારે પોતે લેવાના હોય છે, એ તમારા ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર હોય છે. ત્યાર પછી આવે છે પ્રોસ્પેરિટી, એટલે કે જે એવરી ફેમિલી, કે જે ફેમિલી પર ડિપેન્ડ હોય છે, અમુક ડિસિઝન જે હોય છે તમારા ફેમિલી પર ડિપેન્ડન્સ હોય છે. ત્યાર પછી ફિયરનેસ ટ્રસ્ટ હોય છે સોસાયટી લેવલ પર હોય છે, કે જે તમારું સ્ટેટ છે અથવા સિટી છે કે તમારી એરિયા છે, એ એરિયા વાઇઝ જે સોસાયટીના પ્રોબ્લેમ્સને અન્ડરસ્ટેન્ડ કરવાના હોય છે, આઈડેન્ટિફિકેશન્સ કરવાના હોય છે. અને કો એક્સિડન્સ હોય છે તે એઝ અ નેચરલ લેવલના હોય છે. તો જોઈએ, program needed to achieve the comprehensive human goal, the five dimensions of a human endeavour, એટલે કે the five dimensions of a human order, એટલે કે જે ડાયમેન્શન્સ હોય છે એમાં ફાઇવ કેટેગરીઝમાં ડિવાઇડેડ કરેલા છે, જેમાં એજ્યુકેશન્સ છે, હેલ્થ છે, જસ્ટિસ છે, પ્રોડક્શન્સ છે અને એક્સચેન્જ છે. તેમાં ફર્સ્ટ આવે છે એજ્યુકેશન્સ. એમાં આવે છે રાઇટ લિવિંગ, એટલે કે શિક્ષા અને સંસ્કાર. જે તમે એજ્યુકેશન્સ મેળવો છો સાચું જીવવા માટે, સાચું તમારે આઈડેન્ટિફિકેશન્સ કરવા માટે તમારી પાસે જે બી નોલેજ છે એને શું કહેવામાં આવે છે? એજ્યુકેશન. તમારી પાસે રાઇટ નોલેજ હોવું જોઈએ. હેલ્થ એટલે કે સેલ્ફ રેગ્યુલેશન્સ, કે સ્વાસ્થ્ય માટે જે બી હોય છે એને શું કહેવામાં આવે છે? હેલ્થ, કે જે તમારે પોતાના ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર હોય છે. પછી આવે છે જસ્ટિસ, એટલે કે ન્યાય, પ્રિઝર્વેશન્સ એને એટલે કે ન્યાય એન્ડ સુરક્ષા એટલે કે જે જસ્ટિસ હોય છે એ બી તમારે એનું આઈડેન્ટિફિકેશન્સ કરવાનું હોય છે કે પ્રિઝર્વેશન્સ એન્ડ ન્યાય. ત્યાર પછી આવે છે પ્રોડક્શન્સ. પ્રોડક્શન્સમાં શું હોય છે? વર્ક એન્ડ ઉત્પાદન એન્ડ ક્રિયા, એટલે કે પ્રોડક્શન્સ જે હોય છે એનું બી તમારે પ્રોડક્શન્સ કરવાનું હોય છે. જે બી વર્ક હોય છે એને બી તમારે આઈડેન્ટિફાઈ કરવાનું હોય છે. અને ત્યાર પછી આવે છે એક્સચેન્જ એટલે કે સ્ટોરેજ, એટલે કે એક્સચેન્જ અને સ્ટોરેજ, એમાં શું આવે છે? વિનિમય કોષ. તો હવે જોઈએ એજ્યુકેશન. એજ્યુકેશન્સમાં શું હોય છે કે to understand the harmony at all four levels. Education જે હોય છે દરેક હાર્મોની લેવલ પર હોય છે, એઝ અ ફેમિલી લેવલ પર, એઝ અ સોસાયટી લેવલ પર, as a family level, society level, natural level અને તમારા ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર બી હોય છે. ત્યાર પછી આવે છે સંસ્કાર, જે બી to live in harmony at four level, કે દરેક દરેકે દરેક લેવલ પર હોય છે. એઝ અ ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર હોય છે, એઝ અ સોસાયટી લેવલ પર, ફેમિલી લેવલ પર અને દરેક ફોર ફોર લેવલ પર એ હોય છે. To live in harmony at harmony right from a self to the whole existence, એટલે કે તમારે જીવવા માટેની જે બી હાર્મોની હોય છે, રાઇટ ડિસિઝન્સ જે લેવાના હોય છે, તમને ચારે ચાર લેવલ પરથી મળી શકે છે. સેલ્ફ લેવલ પર, સોસાયટી લેવલ પર, નેચરલ લેવલ પર એન્ડ તમારા ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર બી મળી શકે છે. પછી આવે છે પ્રિઝર્વેશન, એટલે કે human rest of nature, its recognition, fulfilment, evolution leading to a mutual prosperity. અને ત્યાર પછી આવે છે encouragement, protection, right utilizations of nature, એટલે કે જે બી પ્રિઝર્વેશન્સ હોય છે, હ્યુમનનું જે રેસ્ટ ઓફ નેચર હોય છે, તો એને કહેવાય છે ઇટ્સ રેકોગ્નાઇઝેશન્સ હોય છે, ઇટ્સ રેકોગ્નાઇઝેશન્સ હોય છે, ફુલફિલમેન્ટ, ઇવોલ્યુશન્સ હોય છે, એમાં lead to a mutual prosperity હોય છે. For example, I cultivate wheat. This is a encouragement. I protect it so that it fit to eat. This is the protections. I eat it. Do not waste it. This is the right utilization. એટલે કે જે બી વીટ હોય છે કે જે બી અનાજ હોય છે, એને શું કરવાનું આવે છે? આપણે એને ફિટ રહેવા માટે આપણે એને યુઝ કરીએ છીએ, પરંતુ આપણે એને વેસ્ટ ન કરવું જોઈએ. એ શું થયું કે રાઇટ યુટિલાઇઝેશન થયું, રાઇટ ડિસિઝન્સ થયું. પછી આવે છે સ્વાસ્થ્ય સંયમ, એટલે કે જે બી તમારા હેલ્થ માટે તમારે જે સ્વાસ્થ્યને ગુડ રાખવા માટે તમારે પ્રાણાયામ કે યોગા કે જે બી કરો છો એ આવે છે. અને પ્રોડક્શન વર્ક, કે જેના માટે તમે પ્રોડક્શન્સ કરો છો, વર્ક કરો છો, એ આવે છે. ત્યાર પછી આવે છે exchange. The exchange of a produce for a mutual fulfilment, એટલે કે not madness of profit, એટલે કે જે બી exchange of produce of mutual fulfilment, એટલે કે તમે એક્સચેન્જ કરો છો તમારા મ્યુચ્યુઅલ ફૂલફિલમેન્ટ માટે. તમે કોઈ પણ વ્યક્તિ પાસેથી કાંઈ બી વસ્તુને એક્સચેન્જ કરો છો તેને શું કહેવાય છે? એક્સચેન્જ. તમારા ફૂલ હેપીનેસને ફૂલફિલમેન્ટ કરવા માટે તમે બી એક્સચેન્જ કરો છો વસ્તુને. ત્યાર પછી આવે છે storage. Storage of produce after fulfilment of need with view of right utilization in a future. Future માટે તમે કાંઈ બી સ્ટોરેજ કરો છો તેને કહેવાય છે storage. Storage of produce after fulfilment of need, એટલે કે તમારી જરૂરિયાતોને પૂરી કરવા માટે તમે જે કાંઈ બી સ્ટોરેજ કરો છો, ફ્યુચર માટે તમે જે કાંઈ બી સ્ટોરેજ કરો છો એને શું કહેવામાં આવે છે? Storage with a view of right utilization in a future, કે તમારે રાઇટ યુટિલાઇઝેશન, કે તમને ખ્યાલ છે, અન્ડરસ્ટેન્ડ છે કે ફ્યુચરમાં તમને આ વસ્તુની જરૂરિયાત પડવાની છે, તો તમે એ વસ્તુને સ્ટોરેજ રાખો છો તો એને શું કહેવામાં આવે છે? સ્ટોરેજ. તો આજે આપણે હાર્મોની એટ સોસાયટી લેવલ પર જોયું. ત્યાર પછી તો આજે આપણે understanding the values in a human relationship, કે હ્યુમનની રિલેશનશિપ વિશે જોયું, કે અન્ડરસ્ટેન્ડિંગ ઓફ વેલ્યુની હ્યુમનને કઈ વેલ્યુની અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ. એક તો જસ્ટિસ એટલે કે ન્યાય, ન્યાય વિશે ખબર હોવી જોઈએ, અને ટ્રસ્ટ, ટ્રસ્ટ એટલે કે આપણે કોઈના પર ટ્રસ્ટ કરવો જોઈએ અથવા તો કોઈને આપણા પર ટ્રસ્ટ હોવો જોઈએ. ત્યાર પછી રિસ્પેક્ટ, કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે, કે જે આપણે કોઈને રિસ્પેક્ટ આપીએ અને કોઈ આપણને રિસ્પેક્ટ આપે છે. અને ત્યાર પછી હોય છે અફેક્શન્સ, કે જે સ્નેહ હોય છે. દરેક વ્યક્તિને એકબીજા પ્રત્યે સ્નેહ હોય છે. કેર એટલે કે આપણે કોઈને કેર કરીએ છીએ, આપણા ફેમિલી મેમ્બર્સ છે, કોઈ કલીગ્સ છે, ફ્રેન્ડ્સ છે, જેને આપણે કેર કરીએ છીએ. ગાઈડન્સ, કે જે આપણે કોઈને ગાઈડ કરીએ છીએ તો કોઈ આપણને ગાઈડ કરે છે, ફ્રેન્ડ્સ છે, ફેમિલી મેમ્બર્સ છે, કલીગ્સ છે તેને. પછી આવે છે રિવરન્સ એટલે કે શ્રદ્ધા, જે બી આપણે કોઈના પર વિશ્વાસ રાખીએ છીએ તેને કહેવાય છે રિવરન્સ. ત્યાર પછી આવે છે ગ્લોરી એટલે કે ગર્વ. ગર્વ એટલે કે કોઈ બી આપણે એક્સલન્ટ પરફોર્મન્સ કર્યું હોય, એફર્ટ્સ આપ્યું હોય અને જે બી આપણામાં ફિલિંગ્સ આવે છે તેને કહેવાય છે ગર્વ. ફોર એક્ઝામ્પલ, કોઈ બી પેરેન્ટ્સને એના સન પર કે ડોટર પર ગર્વ હોય છે જ્યારે એ એજ્યુકેશન્સમાં એઝ અ ફર્સ્ટ રેન્કમાં પાસ થાય છે તો. ત્યાર પછી છે understanding the harmony in the society. Society લેવલની જે હાર્મની હોય છે, society being an extension of family. Society સૌથી પહેલાં શું હોય છે? ફેમિલી લેવલની એક્સટેન્શન હોય છે કે જેમાં આઈડેન્ટિફિકેશન્સ કરવાનું હોય છે કે જે રાઇટ ડિસિઝન્સ છે જે એ તમારા ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર હોય છે, પ્રોસ્પેરિટી છે તો એ તમારા ફેમિલી લેવલ પર હોય છે અને જે ફિયરનેસ, ટ્રસ્ટ જે છે એ તમારી એઝ અ સોસાયટી લેવલ પર હોય છે અને કોએક્સિડન્સ હોય છે એ તમારા નેચરલ લેવલ પર હોય છે. ત્યાર પછી આવે છે કે the program need to achieve the comprehensive human goal, કે જે બી program needed to achieve the comprehensive human goal, કે જે બી હ્યુમનનો જે ગોલ હોય છે એ ફાઇવ ડાયમેન્શન્સના આધારે હોય છે, કે ફોર એક્ઝામ્પલ એજ્યુકેશન્સના આધારે, હેલ્થના આધારે, જસ્ટિસના આધારે, પ્રોડક્શન્સના આધારે અને એક્સચેન્જના આધારે. એજ્યુકેશન્સ એટલે કે તમે તમારી પાસે રાઇટ નોલેજ હોવું જોઈએ, એજ્યુકેશન તમને અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ, સંસ્કાર હોવા જોઈએ, જસ્ટિસ હોવું જોઈએ, ન્યાય હોવો જોઈએ, પ્રેઝર્વેશન્સ હોવું જોઈએ, સ્વાસ્થ્ય અને સંયમ હોવું જોઈએ, પ્રોડક્શન વર્ક હોવું જોઈએ અને એક્સચેન્જ અને સ્ટોરેજ હોવું જોઈએ. આજે આપણે આટલી વસ્તુ જોયું. Thank you.